Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 મહિને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
કરો પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ આપણા છે, આપણા છે ને.
25 25 પ્રતાપ બાપુના નથી બીજાના. 25 બીજાના બાપુ.
કરી નાખ.
26. હાલો નીકળો. 28, 28, 29, 28, 28, 30, 30, 31, 32, 33, 34, 35, 35, 35 કરો પ્રતાપ બાપુ.
નાખ તૂટી જાય ત્રી. છોકરા કરો પ્રતાપ બાપુ,
1535 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 18, 18 કરો રવિ.
કરો પ્રતાપ બાપુ, કરો પ્રતાપ બાપુ. છોકરો છોકરો
1518 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
દઈ દે ને, એકવીમાં દઈ દે.
25, 25 કેમેરા વાળા કરે 30, 1 35.
30, 31 કરો પ્રતાપ બાપુ. અરે તારી તો
બાપુ લેવું હોય તો લઈ લ્યો.
36 કરો પ્રતાપ બાપુ, નવડી થઈ જાય.
36, 36,
તને હું કહું તે તો
15 36, 38.
38, 38, 39, 40, 41, 41, 41 પ્રતાપ બાપુ.
છોકરા તું છો લઈ જા, તારી આમ ન હોય. હવે પ્રતાપ બાપુ કરો.
1541 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
35 કરો પ્રતાપ બાપુ.
35 કરો પ્રતાપ બાપુ.
હાલો તમે ક્યાં ભરતભાઈ એવું શીખવાડો?
1535 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ગામ બોલી જાઓ, ગામ કરી નાખો પ્રતાપ બાપુ.
15 બાપુ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 પ્રતાપ બાપુ.
છોકરો પ્રતાપ બાપુ
1524 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પછી સીટ ખાલી છે ને.
કરો પ્રતાપ બાપુ, કરી નાખો દીધા.
25 25 25 હાલે 25 લાવો દો પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
1525 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ઘડીક ભેગો રહી ગયો ભાઈ.
25
પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ ઢીલા નો પડ્યા.
25 25 15 15 15 15 16 17 18 19 20 21 22 23 24 24
કિરણભાઈ ઈસાભાઈ પાકા. પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
અરે તારી
પ્રતાપ બાપુ.
1524 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ.
બાપુ ને આ કેમેરો જોવે ઢીલું ઢીલું ઈ નો
14 50 50 51
મતો મધ્ય
સારું લાગે.
52 53 54 55 60 61 62 63 64 65 70 14 70 ક્યાં બાપુ?
કરો પ્રતાપ બાપુ. એ લાવો ભાઈ. કરો પ્રતાપ બાપુ. કેમેરો ચાલુ
14 70 71 72 73 73 73 74 75 76 77 78 79 80 81 82 83 84 84 85 86 87 88 89 90 91 92 92 92
કરી નાખ પ્રતાપ બાપુ. હાલ્યો. કરો પ્રતાપ બાપુ. હવે તમારે ભલા મણા હવે હું પણ હવે હું દઈ ગયો દઈ ગયો.
1492 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
કે પછી કાલે આંકડો નહીં મળે તો
કાલ નહીં આવે પાછા. 15 15 હાલો 15
રજા રહી જાય પછી. કાકા કે કાલ રજા થઈ જાય.
15 પ્રતાપ બાપુ.
બપોર આંકડો નહીં મળે.
ગામ નો જોવાનું હોય. 15 15 થયા.
પ્રતાપ બાપુ.
આ આવડો આ પડકાર આવવા જોઈએ હો કેમેરામાં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 12
હા એમ. કા ચિંતા
બારમાં રવિ કરી નાખો.
રવિ કરો.
આ પડકારા કહું છું આવવા જોઈએ.
હા તમે ઘડીક આ બધું ચાલુ જ રાખજો ફુવા.
1512 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
15
ભાઈ બંધુ દાબી દે હો પેલું.
15 80
રહી ગયો એનો ભાઈ બંધ છે. લખો પ્રતાપ બાપુ. હાલો
80 હાલે 80. હા એના 80 1 2 10 16 85 85 85 83 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 15 રાધિકા
આ એસી બાકા જૂના ને હાલ. ક્યાં છોડાઈ દે ભઈલો થઈ જાય. 15 ક્યાં ગામનું? 15 બાપુ.
બોલો તો ખરા જૂના કપૂર છે.
લાવા દ્યો.
15 કરો ભાઈ લો.
ભૈલા બાપુ.
એના 15 હોય 15
1500 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર રવિ.
13 ભારી છે.
થઈ ગયા લાઈને ભાઈ.
હાલો ભાઈ લક્ષ્મણભાઈ માનસિંહભાઈ વીક્ષા.
70 70 હાલો પ્રતાપ બાપુ.
હાલો ઉતારા વાળો 15 હો.
15 હાલો 15 15 પ્રતાપ બાપુ 15.
મિનિટ લઈ લો. ઉભા રહ્યો હવે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના ના એને જાવ.
એ ના ના નવો કપા.
હા કરો શ્યામ તમ
ના ના ભાઈ, એ ઉભા રહ્યો,
દઈ જો હા તમ તારે એને લેવો હોય તમ તાર હાલો.
હાલો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા હાલો ઉભો જ છું.
ખેડૂને મારે ભાવ કરવો પડે. પણ તમે કપાસ જો કેટલા થયા? કેટલા?
હોય એમના.
ભાઈ
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
15 15.
રામ બોલો.
આ દલાલ ખેડૂ છે ભાઈ કોઈ? આ દલાલ ખેડૂ.
જૂનું છે, જૂનું. હાલો.
ખેડૂત નથી બોલતા કોઈ.
આ ખેડૂત દલાલ છે ભાઈ, તમારામ છે?
લઈ લ્યો, લખી નાખજો ત્યાં.
હરાજી લઈ લ્યો ને ભાઈ, જેના મશીન.
હા, 15 શીખરે 15 1
તો દઈ દે. એક
દેવાનું જ નથી આજ કોઈને.
2 3 4 5 6 7 8 8 8 કરો પ્રતાપ બાપુ.
બીમા બીમા નહીં આવી જાય તારે. 1508.
1508 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ.
તમારા ન હોય ને તો ન કરતા.
હાલે હરિયા 15 15 ઓન ખરા. 1 2 3 4 5 6 7 8 9 10 11 10 10
કપા ઉપર શંકા એટલે મેં શું કીધું? જે કે ઉપર શંકા.
હા હા રિયા, હા.
11 11 12 13 14 15 21 એ
એકવી એકવી 22
એ
એ
હમણાં આ તલવાર્યું ક્યાં આવ્યો?
23
એમાં આજ પરશુરામ જયંતિ છે.
25 26 27 27 27
અખાત્રીસ છે, અખાત્રીસ.
અખાત્રીજ છે આજે.
સત્યાવીસ નવડી થઈ ગઈ હાલ. અખાત્રીસ છે, અખાત્રીસ.
1527 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
કપા ઉપર શંકા એટલે અમારે
હજે બાકી છે.
15 હાલો.
ભાઈ બાદશાહ એ એકનો એક રીત છે ને મુહૂર્ત કરી નાખ્યું.
થોડુંક લાવ્યો એ ખર્ચો ન કરે.
15 15
સારું છે.
શું કામ છે?
15
એ પૂછવા નો આફડો બોલે.
પાકા ભાઈ કલોરાના બાવસન ના નામના પાકા.
1 2 3 4 5 5 15 5 6 7 8 9 10 11 11 11 12 13 14 15 16 17 18 19 20 20 21
હાલો હારું છે. 21.
હવે સીધા ખબર છે ને કયો આંકડો આવે?
હાલો કરો શિવ શક્તિજી.
1521 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ ગઢડિયા.
હા,
25 25
ગમે પછી મારી હારે આ ભાવસન ને બધા
14 પછી હાલો 25 26 27 28 30 31
ક્યારે આવશે એમ?
મોનિટર બનાવતા બાપુ બધા.
32 38 38 40 41 42 45 14 ને બાપુ 14 50 51 52 53 54 55 56 57 58 58 58
કેટલા ને કેટલા ને 45. ઉભો રે. અરે બહુ સારું. કેટલા તને?
આ એક જ ધણી બાપા, હાલો બેટલા ગામ છે.
એક જ ધણી. કયો ગામ? બેટલા.
58
એ હાય.
60 61 62 63 64 65 60 67 68 69 70 71
એક ધણી છે એલા.
હા,
72 73 73 73.
બધું ભેગું થાય હો બાપુ. ભેગું છે એટલે દઈ દીધું. હા એમ.
1473 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ કપાસવાળા ખેડૂત બેડલા ગામના.
નવરા
15 15 હાલે 15 15 પહેલા 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 પ્રતાપ બાપુ
કરો પ્રતાપ બાપુ, હાલો. રૂપિયો નાખે દઈ દે. કરો પ્રતાપ બાપુ.
હાલો એ ખંભાળા.
1515 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
15 એક હાલે પહેલા 15
છોકરા શું કે? છોકરો શું કે?
15 16 17 18 19 19 19 19 કરી દે ભાઈ એમાં.
ઉપર આવશે 1000.
હાલો લાવો સાઈડ લાવો લી.
અવધ.
1519 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલે દર્શન 15 5.
ભાઈ, બળદો લઈ લો બાપા.
15 5 5. આય પ્રતાપ બાપુ 15 5.
ઓલા કાંતિભાઈ સંભાળતા હતા ઉપરથી કે આ કેમ રોજ વ્યાજમાં દેતા ને આવ્યા નહીં. ભલે ક્યાંથી ક્યાંથી
15 5 ત્યાં મયુરભાઈ.
હાલો બાપુ, હાલો.
હાલો બાપુ, બળદો લઈ લ્યો.
બાપુ 5 ત્યાં 15 ને.
15 5.
હા.
આમાં હું
તો વ્યૂ જાય.
ના ના, જવા નહીં.
ભલે જાય.
15 5.
કેટલા બોલો?
આ ટ્રેક્ટરમાં વ્યૂ હતો.
1505 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
80 80 બાપુ 80 હાલે 80 મયુરભાઈ.
હાલો સોમલપર ગામ આવશે. પાકા લાવો દો પ્રતાપ બાપુ માં, ભલે કોઈ ન બોલે.
1 2 10 16 85 86 70 88 90 90 91 90 રૂપિયા
શ્યામ આવશે.
નેવ નેવ સરવાલો માટે
90 શ્યામ.
1490 રૂપિયા શામ કરી દો ભાઈ.
આ કોણ છે ભાઈ?
5 નંબર લખજે ભાઈ.
1490 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
કરો પ્રતાપ બાપુ.
12 50 મયુરભાઈ 12 ક્યાં?
હાલો બાપુ.
13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 38 39 40 41 46 46 47 48 47 48 48 50 50.
તમે પણ બીક રાખજો, આગા ઉભા રહીજો.
પ્રતાપ બાપુ.
1350 રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15
હાલો બાપુ.
નામ જરા ગાય લખના.
15 15 16 17 18 19 20 21 22 23 24 25 25 26 27 28 29 30 31 32 33 33 34 35 36 37 38 39 39 કરો પ્રતાપ બાપુ.
કરો પ્રતાપ બાપુ, કરો પ્રતાપ બાપુ, કરો પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ. અરે તારી કેટલા ને
1500 ને
એ બોલો, એટલો ભાવ છે હર્ષદભાઈ.
આલ્યો બાપુ.
હા,
1539 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ, કપાસવાળા ખેડૂત.
15 15 બાપુ. 15 ઓ શીખરે 15 ઓ 15 ઓ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15.
પાકા.
એક ના હજાર. હાલો મયુરભાઈ.
1515 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
15 ઓ
શું ગામ?
15 ઓ બાપુ.
શું ગામ?
દેવધરી પ્રતાપ બોલો.
કાકા કે દઈ દે બાપુ
80 હાલો 80.
5 રૂપિયા.
1 2 3 4 5 6 7 8 9 90 91 92 93 14 15 16 97 98 99 15 હોય 1 2 3 4 5 6 7 7.
ઓલું બાપુ ટ્રેક્ટર આપણું જ હતો એટલે એના ભાવમાં જશે. હા હા ભાઈ, હા.
હા 15 1 7 કરો પ્રતાપ બાપુ.
1507 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
તમારા હોય તો એટલે ખર્ચ થઈ જાય.
તમારામાં જ હોય, મને ખબર હોય.
દાદા.
ઉડી ગયું.
હા, 80.
ક્યાં ગામનો?
કલોરાના, કલોરાના.
વાયલે બારી ભેગી, વાયલે બારી ભેગી.
હે? હા, 80, 80 શીખરે આવો તો. 80 પ્રતાપ બાપુ. હા, એના 80. 60, 60, 60 રૂપિયા. 1 8 12 3 8 9 8 5 8 8 8 69 70 71 72 73 74 75 76 78 79 80, 19 80, 80.
પ્રતાપ બાપુ.
1480 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
બાપુ અહીંયા ટોકલી થઈ જાઓ. 20.
અરે ના ના, ધોળી ભારી છે બે અંદર હારી. હું કહું અંદર ત્રણ ભરી સુપર છે.
15 ઓન 20.
15 પ્રતાપ બાપુ થઈ ગયા.
15 ઓન 20. હા, તો બીજા બાપુ પ્રતાપ બાપુ નીકળો.
કયું ગામ?
1 2 22 23 24 25 26 26 26 26. હા, 26 દઈ દો પ્રતાપ બાપુ.
હવે ભુવા લાવા તમારો દાંડ મને લાગે.
1526 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.